નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Pradesh twenty four Gujarati, આપની સાથે હું ઉર્વિશા. Ahmedabad શહેરમાં આવેલા સોળ જૂના ઓવરબ્રિજ પરથી ભારે વાહનો પસાર થવા પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લેવામાં આવ્યો. બ્રિજ પરથી ભારે વાહનો પસાર ન થાય તેના માટે restricted height barrier Ahmedabad municipal corporation દ્વારા લગાવવામાં આવશે. પરંતુ હવે કહેવામાં આવી રહ્યું છે કે એક્સપર્ટ રિપોર્ટ આવશે તે બાદ આ કામગીરી થશે. બે પોઈન્ટ ઓગણપચાસ કરોડ રૂપિયાના ખર્ચે આ તમામ સોળ બ્રિજ પર બેરિયર લગાવી દેવામાં આવશે. જોકે રિપોર્ટ આવ્યા બાદ આ કામગીરી થશે, જેના કારણે થઈને ભારે અને ઓવરલોડ વાહનો પસાર થઈ શકશે નહીં. પરંતુ મુખ્ય મુદ્દો એ છે કે સુભાષ બ્રિજમાં ક્ષતિ સામે આવી પછી જ કેમ તંત્ર જાગ્યું? શું અત્યાર સુધી ચેકિંગ કરવામાં નહોતું આવ્યું? આવા અનેક સવાલો છે અને આ જ વિષય પર આજે આપણે ચર્ચા કરીશું પ્રાઇમ પ્રદેશમાં.
Ahmedabad માં Subhash Bridge અચાનક વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાતા લોકોની મુશ્કેલીઓ વધી છે. વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. તેવામાં Ahmedabad માં આવેલા વિવિધ બ્રિજો પર પણ સવાલો ઉઠી રહ્યા છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની હદના તમામ બ્રિજ પર અત્યારે હાલ હાઇટ બેરિયર નહીં લગાવાય તેવો નિર્ણય તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. આ મામલે એક્સપર્ટ પાસેથી રિપોર્ટ લેવામાં આવશે અને રિપોર્ટ બાદ જ નક્કી કરાશે કે શહેરના કયા બ્રિજ પર હાઇટ બેરિયર લગાવવાના. કોર્પોરેશન દ્વારા બ્રિજની હાલની પરિસ્થિતિ, તેની રચનાત્મક ક્ષમતા અને સલામતીના ધોરણોનું મૂલ્યાંકન કરવામાં આવ્યું છે. એટલે હાઇટ બેરિયર લગાવવાનો નિર્ણય એક્સપર્ટ એજન્સી દ્વારા જ રિપોર્ટ આપવામાં આવશે, ત્યારબાદ જ નિર્ણય કરવામાં આવશે. હવે કેટલાક મહત્વપૂર્ણ બ્રિજની સ્થિતિ પર એક નજર કરી નાખીએ તો જમાલપુર વિસ્તારમાં આવેલ સરદાર બ્રિજ શહેરના સૌથી વ્યસ્ત બ્રિજમાંનો એક બ્રિજ છે, જ્યાં આ બ્રિજ પરથી દરરોજ હજારો વાહનો પસાર થાય છે. પરંતુ બ્રિજના જોઈન્ટ્સમાં મોટા ગાબડા અને ઊંડી તિરાડો સ્પષ્ટપણે નજરે પડે છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ તિરાડો નવી નથી, ઘણા સમયથી આ સ્થિતિ હોવા છતાં કોઈ કાયમી સમારકામ કરવામાં આવ્યો નથી. પ્રશ્ન એ છે કે આવા જોખમી બ્રિજની હાલત નબળી હોવા છતાં પણ વાહનોની અવરજવર ચાલુ છે. તંત્ર કોની રાહ જોઈ રહ્યું છે? શું કોઈ મોટી દુર્ઘટના પછી જ તંત્ર જાગશે? કેડિલા બ્રિજની સ્થિતિ તો વધુ ચોંકાવનારી છે. બ્રિજના એક સ્પાનમાં એટલી મોટી ફાટ પડી છે કે સીધા નીચે રેલવેના પાટા દેખાઈ રહ્યા છે. આ બ્રિજ પરથી રોજિંદા હજારો વાહનો પસાર થાય છે અને નીચે રેલવે ટ્રેક હોવાથી જોખમ બમણું બની જાય છે.
જો આ બ્રિજ પર કોઈ ગંભીર અકસ્માત થાય તો તેની અસર માત્ર રોડ ટ્રાફિક પૂરતી નહીં રહે, પરંતુ રેલવે વ્યવહાર પર પણ પડી શકે છે. સ્થાનિક રહેવાસીઓનો આક્ષેપ છે કે અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરે છે. શું કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે, તેવો મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. Ahmedabad ના પ્રતીક સમાન ગણાતા ગાંધી બ્રિજ પર છેલ્લા એક મહિનાથી સમારકામ ચાલી રહ્યું છે. બ્રિજના કેટલાક ભાગોમાં રિપેરિંગ, જોઇન્ટ્સનું કામ અને પેચ વર્ક કરવામાં આવી રહ્યું છે, પરંતુ લોકોમાં એક શંકા છે, આ સમારકામ કેટલું ટકાઉ હશે? અગાઉ પણ ગાંધી બ્રિજ પર સમારકામ થતું હતું, પરંતુ થોડા સમયમાં ફરી તિરાડો અને નુકસાન દેખાવા લાગ્યું. એટલે હવે લોકો પૂછે છે કે શું ફરીથી માત્ર દેખાવ પૂરતું કામ થઈ રહ્યું છે? ગુરુજી બ્રિજમાં તો સ્થિતિ વધુ ગંભીર છે. અહીં બ્રિજના ભાગોમાં સળિયા બહાર આવી ગયા છે, જે સ્પષ્ટ રીતે સ્ટ્રક્ચર નબળાઈ દર્શાવી રહ્યા છે. આ દ્રશ્યો સામે આવતા તંત્રે તાત્કાલિક બચાવ રૂપે થીગડા મારવાનું કામ શરૂ કર્યું છે. ઉપરાંત બ્રિજની નીચે આવેલ એક ભાગમાં પણ મોટી તિરાડ જોવા મળી હતી. આ બ્રિજની કામગીરી સામે પણ ઘણા સવાલો ઊભા થયા છે. લોકોનું કહેવું છે કે બ્રિજ પર માત્ર થીગડા મારવાથી સમસ્યા ઉકેલાતી નથી. લાંબા ગાળાનું સોલ્યુશન ડીપ રિપેરિંગ અથવા જરૂર પડે તો રીડિઝાઇન જરૂરી છે, નહીં તો આ બ્રિજ પણ Subhash Bridge જેવી સ્થિતિમાં પહોંચી શકે છે. આ સમગ્ર મામલામાં સૌથી ગંભીર મુદ્દો એ છે કે શહેરના તમામ બ્રિજોનું ઇન્સ્પેક્શન રિપોર્ટ પાંચ મહિના પહેલા જ તંત્રને મળી ગયો હતો. રિપોર્ટમાં ઘણા બ્રિજની હાલત નબળી હોવાનું અને તાત્કાલિક પગલાં લેવાની જરૂર હોવાનું ઉલ્લેખ હોવા છતાં સમયસર કાર્યવાહી કેમ કરવામાં આવી નહીં? શું તંત્ર માત્ર ફાઇલોમાં રિપોર્ટ રાખીને બેઠું હતું? શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના થાય તેની રાહ જોઈ રહ્યું છે? Ahmedabad ના બ્રિજોની ખરાબ સ્થિતિ શહેરીજનો માટે સીધો ખતરો છે. હવે જ્યારે હકીકત સામે આવી છે ત્યારે તંત્ર જવાબદાર પગલાં લે છે કે નહીં તે જોવું રહ્યું. Bureau report, Pradesh twenty four Gujarati.
આજ મુદ્દાને લઈને આજે ચર્ચા કરવી છે અને ચર્ચા કરવી એટલા માટે જરૂરી બની છે કારણ કે આવી જ્યારે પણ ઘટનાઓ સામે આવે ત્યારે સ્વાભાવિકપણે સવાલ થાય કે તંત્ર પગલાં તો લે છે, પરંતુ જ્યારે ઘટના બને છે તેના પછી જ શા માટે પગલાં લે છે? જો પહેલા જ પગલાં લેવામાં આવ્યા હોત, પહેલા જ તપાસ કરવામાં આવી હોત, તો જ્યારે ઘટના ઘટે છે પહેલા જ એ બ્રિજ બંધ હોત. માટે જ અનેક સવાલોને લઈને આજે ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે અમારી સાથે કોંગ્રેસ પ્રવક્તા પ્રણયભાઈ રાવલ જોડાઈ ગયા છે, ભાજપમાંથી નિલેશભાઈ સોલંકી જોડાઈ ગયા છે અને પિયુષભાઈ સુથાર વિશ્લેષક તરીકે જોડાઈ ગયા છે. પ્રણયભાઈ, નિલેશભાઈ, પિયુષભાઈ, આપ ત્રણેયનું Pradesh twenty four ગુજરાતીમાં હાર્દિક સ્વાગત છે.
નિલેશભાઈ, શરૂઆત તમારાથી કરવી છે, કારણ કે જ્યારે પણ આ ઘટના બને છે માટે એક શબ્દ તો હંમેશા સાંભળવા મળે જ છે કે તંત્ર દ્વારા પગલાં લેવાય છે. નો ડાઉટ તંત્ર દ્વારા પગલાં લેવામાં આવે છે, પરંતુ જ્યારે આ ઘટના ઘટે છે પછી જ શા માટે પગલાં લેવામાં આવે છે? જો પહેલા પગલાં લેવામાં આવ્યા હોત, કારણ કે માત્ર સુભાષ બ્રિજની વાત નથી, બીજા ઘણા એવા બ્રિજો છે જે વર્ષો જૂના છે, જો તેની પણ ચકાસણી કરવામાં આવે તો જે ઘટના ઘટે તે પહેલા જ એ બ્રિજ પણ બંધ કરવામાં આવ્યા હોત. તો જ્યારે ઘટના ઘટે છે પછી જ શા માટે તંત્ર પગલાં લે છે?
ઉર્વિશા, નમસ્કાર. પ્રદેશની પ્રદેશ તમારી ચેનલના દર્શક મિત્રોને. ગંભીરા બ્રિજની દુર્ઘટના અને મોરબીની દુર્ઘટના આપણે ભૂલ્યા નથી અને સો ટકા કે ત્યાં જે જે તકલીફો પડી અને જે જે મૃત્યુ થયા એ પછી રાજ્ય સરકારે તમામ ગુજરાતની જે તંત્ર છે, નગરપાલિકાઓ છે અને હાઈકોર્ટના પણ માર્ગદર્શન હેઠળ આ જેટલા બી બ્રિજો છે એનું સુપરવિઝન કરવામાં આવે છે.
હમ
સુપરવિઝનના મહદઅંશે આજે સુભાષ બ્રિજની જે કામગીરી હતી એ કામગીરીનો રિપોર્ટ આવ્યો અને રિપોર્ટ રૂડકીની આઈઆઈટી એ આપ્યો અને પછી પચીસ ડિસેમ્બર સુધી એને મરામત કરવાનું કામ એ કામ ચાલુ કરવામાં આવ્યું અને એનું ડાયવર્ઝન પણ. તમને એમ લાગતું હોય કે ભાઈ તાત્કાલિક બંધ થયું આ તે, હવે આપણે દુર્ઘટનાની રાહ નથી જોવાની, આપણે જેટલું બને એટલું એક પણ દુર્ઘટના ના થાય ત્યારે આપણે સફળ થઈએ. પણ છતાંય આ તંત્ર ખડે પગે હોય છે. એક બ્રિજ ઉપરથી તમે કદાચ એક સર્વે કરો કે એક મિનિટમાં અવર જવરના અમુક બ્રિજો ઉપર પાંચસો વાહનો ક્રોસ થતા હશે. જૂના બ્રિજોની જે જે કહેવાય કે ઘણા વર્ષો થઈ ગયા કે જેની ઉંમર થઈ ગઈ હોય એમાં વધારે ઓવરલોડ કહેવાય કે હાઇટ બેરિયર કે જેને નિયંત્રણ, હાઇટની નિયંત્રણ માટેના જે સોળ બ્રિજોનું અનુમાન કરવામાં આવ્યું હતું એ બ્રિજોનું અનુમાન કરીને એની ઉપર હવે જૂના બ્રિજો હશે તો જે તે સમય બન્યા હશે તો એ વખતેની કેપેસિટી અલગ હતી. આજે જે પણ નિર્માણો થઈ રહ્યા છે એની કેપેસિટી અલગ છે. ઉર્વી સાહેબ, કહેવાનો મિનિંગ કે જે તે સમયે આજથી પચીસ ત્રીસ વર્ષ કે પચાસ વર્ષ પહેલા જે બ્રિજ બન્યા હશે એની કેપેસિટી અને આજના કેપેસિટીની ખૂબ જ અલગ છે.
જી
એ વખતે ટ્રાફિક નતા, આજે એક એક બ્રિજ ઉપર ટ્રાફિકો વધી ગયા છે, હેવી લોડ વાહનો છે, ગાડીઓ છે, તમે જોઈ રહ્યા છો કે ટુ વ્હીલરની પણ સંખ્યા ખૂબ જ વધારે છે. તો આ બધી એને નિયંત્રણ, એની સુરક્ષા, સલામતી માટે તંત્ર કામ કરી રહી છે અને આ રીતના સોળ જે કહેવાય કે ત્રણ કરોડનું બજેટ પણ એક પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં નિષ્ણાંતોની સલાહ લેવામાં આવશે. ટેકનિકલના જે પણ છે એની એની માર્ગદર્શિકા પ્રમાણે એ બ્રિજોને એના લોડ નિયંત્રણ જે કહેવાય કે હાઇટ નિયંત્રણ માટે એ બેરિકેટિંગ નાખવામાં આવશે. એટલે સરકારે કોઈ જાતનું કોઈ ઊંઘમાંથી જાગી હોય, કોઈ દુર્ઘટના થતી હોય એવું નથી. આપણે તમારી મીડિયા ખૂબ જ જાગૃત છે, પણ ઘણા બધા એવા વાતાવરણ બનેલા છે કે આ દુર્ઘટના પછી કે કેમ આવું કર્યું, તો આજે પહેલા કરી રહ્યા છીએ. Supervision committee, engineer, additional engineer, mayor Shri, standing committee chairman બધા જોડે મેં અહેવાલ મેળવ્યો. ખૂબ જ આ બહુ ખૂબ જ સારી વસ્તુ છે કે આજે Ahmedabad ભારતમાં ખૂબ જ મોટી મેગા સિટી એક ડેવલપમેન્ટ એક કહી શકાય છે કે એમાં ત્રાણું બ્રિજથી વધારે અત્યારે કાર્યરત છે અને બીજા ત્રીસ બ્રિજો અંડર કન્સ્ટ્રક્શનમાં છે.
જી
તમે જુઓ કે દિવસે દિવસે Ahmedabad નો વ્યાપ વધી રહ્યો છે, નાગરિકોને સુવિધા મળી રહે, નાગરિકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવામાં આવે, સાથે સાથે એને ડાયવર્ઝન પણ આપવામાં આવે કે જેમ કે તમે જોયું કે Subhash Bridge બંધ કરવામાં આવ્યો તો રિવરફ્રન્ટ ખોલવામાં આવ્યો, રિવરફ્રન્ટથી શાહીબાગ થઈને તરત જ આગળ બીજા ડફનાળા તરફ જવામાં આવ્યું.
જી
એટલે નાગરિકોને કોઈ તકલીફ ના પડે એ કોર્પોરેશનને જોવાની જરૂર છે અને કોર્પોરેશન આપણી જોડે સક્ષમ છે કે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું પંદર હજાર કરોડનું બજેટ છે, તો એ એ બધી જ રીતે એની એ એ હિસાબ કિતાબ રહી એ કઈ રીતે નાગરિકોને સારામાં સારું વળતર આપી શકાય, કઈ રીતે સારી સુવિધાઓ આપી શકાય એ છે.
જી જી ચોક્કસ. જી જી નિલેશભાઈ.
અને આપણને બધાને ખબર છે કે આપણું પોતાનું મકાન હોય તો એની માવજત કરવી પડે છે, કોઈ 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 કારણે એની એ સિસ્ટમ જોવી પડે છે, પછી કે ભાઈ આ સ્લેબ એ થઈ ગયો, આ એટલે થોડું માવજત થતું હોય તેનો કોઈ ચિંતાનું કારણ નથી.
જી
આ ચિંતાનું કારણ ત્યારે થયું હોત કે ત્યારે અકસ્માત થયો હોત, પણ આજે આ તંત્ર સફાળે રીતે એ સુપરવિઝન કરે છે, એનું નિયમિત રીતે ચેકિંગ કરે છે.
જી
આપણી જોડે ખૂબ જ સારી એવી કાર્યક્ષમ ટીમ છે, અધિકારીઓ છે, એના નિરીક્ષકો છે, નિષ્ણાતો છે અને ચૂંટાયેલા પ્રતિનિધિ છે.
જી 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 નિલેશભાઈ.
એટલે મુખ્યમંત્રીશ્રીએ અને એમને ખૂબ જ સારી એવી સલાહ પણ આપેલી છે કે વારંવાર આ થવું જોઈએ, કારણ કે આપણે જે દુર્ઘટનાઓ થઈ એમાંથી આપણને એક બોધપાઠ મળી રહે અને આપણે કોર્પોરેશન એક ખૂબ જ સારી એવી મોટી ક્ષમતા ધરાઈ રહ્યું છે કે હવે
જી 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 જી
પણ સાહેબ, આપણે તાત્કાલિક Subhash Bridge તો તાત્કાલિક બંધ કર્યો છે.
Ahmedabad ના વિસ્તારમાં ગ્રામ પંચાયતો પણ આવી રહી છે, કોર્પોરેશનનો વિસ્તાર વધી રહ્યો છે, પોપ્યુલેશન, તો એ રીતના ઉર્વિશા કે
જી નિલેશભાઈ, પિયુષભાઈ
આપણે
આ
કંઈક કહેવા માંગે છે.
તમે કહો છો કે અમે અગાઉથી જાગ્યા છીએ, તકલીફ ના પડે એટલે, તો Subhash Bridge તો તાત્કાલિક ગણતરીના કલાકોમાં બંધ કરી દેવો પડ્યો છે.
આ તો દુર્ઘટના ક્યાં થઈ છે ભાઈ?
આ તો બે તો રહી ગઈ ને, બેસી ગયા પછી જ ને.
એને એટલે તમારે દુર્ઘટના કરવી હતી પછી આ આ વાક્ય બોલવું હતું ને કે ભાઈ આ આ આજે
બ્રિજ બેસી ગયો, બ્રિજ બેસી ગયો, બ્રિજ બેસી ગયો, તાત્કાલિક
જી જી
બેન આ આ ડિબેટ આ રીતે નહીં
બંધ કરવો પડ્યો.
નિલેશભાઈ, અમારો સવાલ પણ એ જ છે કે બ્રિજમાં આટલી મોટી તિરાડો પડી, નિલેશભાઈ, બ્રિજમાં આટલી મોટી તિરાડો પડી, તિરાડો કદાચ તમે પણ જોઈ હશે કે કેટલી મોટી
હોય. હું તમારા પ્રશ્નના જવાબ આપી શકીશ,
બેસી ગયા પછી બંધ થયો છે, એમને એમ બંધ નથી થયો.
તિરાડો પડી છે, પછી બંધ બંધ થયો છે. જી
આ રીતે ડિબેટ નહીં થાય ભાઈ.
જી નિલેશભાઈ, તમારી પાસે હું આવીશ.
પિયુષભાઈ વચ્ચે વચ્ચે નહીં બોલવાનું, નહીં તો બોલવા નહીં દઉં.
હાલ પ્રણયભાઈને સાંભળી લઈએ.
હું એન્કરની સાથે અમારા આમંત્રણ પ્રમાણે પ્રશ્નના જવાબ આપવા બેઠો છું, તંત્રના જવાબ આપીશ, વચ્ચે વચ્ચે નહીં બોલતા.
જી ચોક્કસથી નિલેશભાઈ, તમારી પાસે પણ આવીશ. હાલ પ્રણયભાઈને પણ સાંભળી લઈએ. પ્રણયભાઈ, તમારું શું કહેવું છે? સુભાષ બ્રિજમાં આટલી મોટી તિરાડો પડી, પરંતુ ગંભીરા બ્રિજ દુર્ઘટના પણ આપણે ન ભૂલી શકીએ.
દિશા, આપના માધ્યમથી આપના શ્રોતાઓને નમસ્કાર અને એમને જણાવવું છે કે તમે મુખ્ય મુદ્દામાં એક શબ્દ વાપર્યો છે, વાચા આપવી છે. મારો અવાજ બરાબર આવે છે?
જી
હવે વાચા આપવાની વાત કરો છો, પણ સરકાર કેટલી વાચાળ છે એ સૌથી મહત્વનો પ્રશ્ન છે. ભૂલ્યા નથી મોરબીના, ભૂલ્યા નથી, પણ વારંવાર દુર્ઘટનાઓ બને છે. એના માટે મારે તમને ગુજરાતના પ્રવાસમાં લઈ જવા પડશે. બત્રીસ વર્ષનું આ ભાજપનું શાસન, એમાં લગભગ વીસેક પુલ તૂટ્યા છે. બે હજાર વીસમાં આજી ડેમ પાસે પુલ તૂટ્યો, બે હજાર બાવીસમાં મોરબીમાં એકસો પાંત્રીસ થી વધુ મોત, બે હજાર ત્રેવીસમાં મીંગોળા નદી તાપી જિલ્લો, બે હજાર ત્રેવીસમાં પાલનપુર અંબાજીમાં જે અંડર કન્સ્ટ્રક્શન બ્રિજ તૂટ્યો, સુરેન્દ્રનગરમાં ભોગાવો નદીનો બ્રિજ તૂટ્યો, હળિયાસરમાં ચોટીલાનો પુલ ધોવાયો, બે હજાર ચોવીસમાં હળવદમાં નવો બનેલો પુલ તૂટી ગયો, વિસનગર મહેસાણાનો પુલ ધરાશયી થયો, બે હજાર પચીસમાં ગંભીરા પુલ જે પચીસ જેટલા મોત થયા, બોટાદ પાટલિયા નદીના પટ પર ત્રણ વર્ષનો માત્ર જૂનો પુલ, ત્રણ વર્ષનો જ માત્ર જૂનો પુલ તૂટી ગયો, વંથલીમાં પિસ્તાળીસ વર્ષ જૂનો ધંધુસરનો પુલ તૂટ્યો, વલસાડમાં હમણાં તૂટ્યો અંડર કન્સ્ટ્રક્શન, એ જ રીતે સુરતમાં આગળ તૂટ્યો. હવે મારું કહેવાનું એ છે કે પુલનું પણ આયુષ્ય હોય છે.
જી.
આ આયુષ્ય ઇન્સ્પેક્શનના આધારે નક્કી થતું હોય તો સરકારનું નગરોળ તંત્ર શું કરી રહ્યું છે?
પરંતુ પ્રણયભાઈ,
કેમ આટલા આટલા બધા પુલ વારંવાર તૂટ્યા કરે છે?
જી જી પરંતુ પ્રણયભાઈ, આટલા બધા પુલ તૂટ્યા, પરંતુ આ વખતે સુભાષ બ્રિજમાં તાત્કાલિક બંધ કરવામાં આવ્યો તે પણ એક સારી બાબત કહેવાય કે કોઈ દુર્ઘટના ન ઘટે.
પણ હું એના માટેની વાત કહેવા માંગુ છું દિશા, કે આ બધા માટે જવાબદાર કોણ?
જી.
સરકાર, મંત્રી, વિભાગ, એન્જિનિયર કે કોન્ટ્રાક્ટર? ગંભીરા બ્રિજની બે હજાર બાવીસ થી વારંવાર ફરિયાદો કરવામાં આવી, આવેદન પત્રો આપવામાં આવ્યા, તોય નગરોળ તંત્રની આંખો ન ખુલી અને છેવટે બ્રિજ તૂટ્યો, લોકો મર્યા, ત્યારે સરકારને શાંતિ થઈ. એના પછી એમને પગલા લીધા. આ તો સારું થયું સુભાષ બ્રિજની ત્રુટિ આપણને ખબર પડી ગઈ. તમે જેમ ગાંધી બ્રિજ કીધો, સરદાર બ્રિજ કીધો, સરકાર વારંવાર થીગડા થીગડા વાળી સરકાર જ છે.
જી જી
આ થીગડા મારી મારીને સરકાર ચલાવે છે, એમ લોકોના જીવ પણ થીગડા મારી મારીને જ ચલાવે છે.
જી
કેમ આ લોકો કોઈ એના અંદરથી શીખ લેતા કેમ નથી?
ભાઈએ કહ્યું, સોલંકીભાઈએ, કે અમે ભૂલ્યા નથી મોરબીને, તો પછી ગંભીરા બ્રિજ બન્યો કેવી રીતે બનાવ?
જી, પરંતુ પ્રણયભાઈ, આમ તો ઘણે ઘણા બધા બ્રિજની આવી સમસ્યા છે, પરંતુ હાલ ખાસ અત્યારે આપણે સુભાષ બ્રિજની વાત કરવી છે.
બિલકુલ, Ahmedabad માં ઘણા બધા બ્રિજ એવા છે કે જેની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે.
હમ જી, ચોક્કસથી. જી પ્રણયભાઈ, આપની પાસે પણ આવીશ, પરંતુ હાલ હું પિયુષભાઈ પાસે જવા માંગુ છું. પિયુષભાઈ, આપનું શું કહેવું છે? આવી ઘણી બધી ઘટનાઓ બને, નો ડાઉટ તંત્ર દ્વારા પગલાં લેવામાં આવે છે, મોડા લેવામાં આવે છે, વહેલા લેવામાં આવે છે, પરંતુ સુભાષ બ્રિજમાં જે મોટી મોટી તિરાડો પડી છે તે બાદ તો જો કે ચોક્કસપણે તાત્કાલિક બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. આપનું શું કહેવું છે?
જો તકલીફ થઈ છે એટલે બ્રિજ બંધ કરવામાં આવ્યો, તંત્ર જાગ્યું, બરોબર, એ સારી વાત છે.
હમ
પબ્લિકને ક્યાંક જીવ બચી ગયા લોકોના, એ ખૂબ સારી વાત છે, પબ્લિક માટે સારી વાત છે. બાકી તંત્ર તો એવું વિચારતું છે કે સાલું કોઈક બે ચાર પાંચ મર્યા હોત તો અમારું ઝડપી કામ કરત.
હા
બાકી પબ્લિકને તો ઘણું, પબ્લિક માટે ઘણું કામ, સારું કામ કર્યું કે તાત્કાલિક બંધ કરી દીધું. અચ્છા, બ્રિજ બેસી ગયો, કોકે જણાવ્યું હશે, પબ્લિક જાગી હશે, ત્યાં કોઈ કોર્પોરેશન કે કોઈ રાજકીય આગેવાન કે કોઈ ધારાસભ્ય કોઈ ઊભું નહીં હોય કે એમને નહીં ખબર પડી હોય કે બ્રિજ બેસી ગયો, પબ્લિકને જ ખબર પડી હશે અને એમને ક્યાંક જાણ કરી છે કોઈ તંત્રને કે કોઈ જવાબદારને, એટલે તાત્કાલિક એને અસરથી બંધ કરી દેવામાં આવ્યો.
હમ
તો પછી એ બ્રિજ બેસવાનું કારણ શું એ વિચાર્યું? અચ્છા, તમે કહો બેરિયર લગાવવાનું જે હતું એ વિચાર મોડી વાર્યો છે હમણાં હાલ પૂરતો, એની પાછળનું રહસ્ય શું છે, શું કારણ હોઈ શકે, કેમ બંધ ના કરવું જોઈએ?
હા
પહેલા તમે જાહેરાત કરો છો અને હવે કહો છો કે હમણાં નહીં બંધ કરવામાં આવે, તો એનો મતલબ એ થાય છે કે તમારામાં સમજણ શક્તિ ઝીરો છે, ડિસિઝન પાવર ઝીરો છે, સંકલન સંકલનનો અભાવ છે, મોટો અભાવ છે. કારણ કે અત્યારે હાલ તમે જુઓ, જાહેરનામું કમિશનરનું છે, ભારે વાહનોનું, જે મોટી મોટી લક્ઝરીઓ આવે છે. આપણે ધંધો કરવા માટે કોઈના માટે મને એનો વાંધો નથી, કોઈ પણ માટે ધંધો સ્વતંત્ર છે પોતાનો ધંધો કરવો, પણ કહેવાનો મતલબ તમે જાહેરનામું બહાર પાડ્યું, અમે નથી પાડ્યું. તમે જાહેરનામું બહાર પાડ્યું છે તો લક્ઝરીઓ ભારે માના ભારે વાહનો આવવા ના જોઈએ દિવસ દરમિયાન, તો દિવસ દરમિયાન જ વધારે વાહનો ફરે છે અને એ પણ એક લક્ઝરીની ઉપર એક ટ્રક જેટલો માલ સામાન લોડ કરવામાં આવે છે, એની ઉપર ચાર ફૂટ સુધી. હમણાં તાત્કાલિક કદાચ તમે જોયું છે કે એક પાર્સલ કે એક ઝાડનું ડાળું તૂટી ગયું હતું અને એક વાહન ચાલક ઉપર પડ્યું હતું સુભાષ શાહીબાગ વિસ્તારમાં જ.
હમ
તો આ ભારે વાહનો જશે ક્યાં? એના માટે થઈને આ વિચાર મોડી વાર્યો છે કે જે ભ્રષ્ટાચાર કરીને, જે જાહેરનામાનું ઉલ્લંઘન કરીને, જાહેરનામાની એસી તેસી કરીને જવાબદાર લોકો ક્યાંક આ ઢીલી નીતિ રાખીને આ કરવામાં આવે છે, એના કારણે આ કદાચ તાત્કાલિક જે બંધ કરવાનું, બેરિયર લગાવવાનો વિચાર મોડી વાર્યો છે, એનું આ મેઇન કારણ આ જ હોઈ શકે.
હમ
અને બીજી વસ્તુ કે જ્યારે પાંત્રીસ ટન કે વીસ ટનની કેપેસિટીના વાહનો છે આરટીઓ માન્ય, તો એવા વાહનોમાં ચાલીસ ચાલીસ ટન જેટલો વાહનમાં ઉપર માલ લોડ કરીને એ વાહનો એને આ બ્રિજ ઉપર લઈ જવામાં આવે છે.
હમ જી
તો આટલો મોટો કેપેસિટી, આજે પ્રગતિનગરનો બ્રિજ બન્યો ત્યારે એની ઉપર પાંચથી સાત ડમ્ફરો રેતી ભરેલા મૂકી રાખવામાં આવ્યા હતા ત્રણ દિવસ માટે, એની કેપેસિટી ચેક કરવા માટે.
હમ
એ સરસ કામ કર્યું હતું, એમાં ના નથી. પણ કહેવાનો મતલબ કે આ બ્રિજ ઉપર ફોર વ્હીલ ગાડી કે રિક્ષા જાય ત્યારે રોડ નથી તૂટતા, સ્કોર્પિયો ગાડીથી રોડ નથી તૂટતા.
મોટી મોટી લક્ઝરીઓ, મોટા મોટા ડમ્ફરો, જેના કારણે રોડ તૂટી જાય છે અને આ પરિસ્થિતિના કારણે બ્રિજ બેસી ગયો છે, કારણ કે જાહેરનામાનું ઉલ્લંઘન કરીને ભારે વાહનો બેફામ ફરે છે, જેના પર કોઈનું નિયંત્રણ નથી.
જી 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 જી
કોઈનું એટલે એક્સ વાય ઝેડ, હું તો કહું છું કોઈનું નહીં, અને એના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે.
હમ
Subhash Bridge બંધ થવાથી ખરેખર મોટે મોટી તકલીફ ક્યાં પડી છે? બ્રિજની આ બાજુ ચાંદખેડાવાળા વિસ્તાર કે વાડજવાળો વિસ્તાર કે જે કંઈ છે એ તમામ વિસ્તારના દર્દીઓને સિવિલ તાત્કાલિક પહોંચવામાં ખૂબ જ મોટી તકલીફ પડી રહી છે.
હમ જી
તો એના માટે બ્રિજની બાજુમાં, હું આજે ફરી બીજી ડિબેટમાં કહું છું, આગળની ડિબેટમાં કહી ચૂક્યો છું કે બ્રિજની બાજુમાં તાત્કાલિક અસરથી નદીનું પાણી રોકો, બંધ કરો થોડો ટાઈમ માટે, અને એની અંદર નદીમાં થઈને રસ્તો કાઢો. તમે માલ રેતી નાખીને નદીમાં રસ્તો તાત્કાલિક કાઢો કે એને અંદર થઈને ઇમરજન્સી વાહનો જઈ શકે. એરપોર્ટ જવા વાહનોને, એરપોર્ટ જવા વાળાને બી તાત્કાલિક ત્યાંથી જવા દઈ શકો. આ પરિસ્થિતિ આના કારણે તમારે આ કામગીરી કરવી પડશે.
જી જી પિયુષભાઈ.
આજે વાડજના બ્રિજ ઉપર અતિશય લોડ વધી રહ્યો છે આના કારણે, દધીચી બ્રિજ ઉપર, તો ક્યાંક આ બ્રિજની, દધીચી બ્રિજની પણ આ જ પરિસ્થિતિ થશે, કારણ કે પાંત્રીસ ચાલીસ વર્ષ જૂનો નથી.
જી
એ આ જૂનો બ્રિજ હતા ને તો આટલો ટક્યો આ Subhash Bridge આટલા વર્ષો. આ તાજો બનેલો બ્રિજ છે દધીચી બ્રિજ, અને એ બ્રિજ ક્યારે પણ શું થઈ શકે એની કોઈ જ ગેરંટી નથી.
જી જી પિયુષભાઈ. જી જી
આ હકીકતના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે, જે તંત્રએ થોડું સુધારવાનું, સમજવાનું, સંકલનની જરૂર છે.
જી ચોક્કસ. નિલેશભાઈ, મારો જેવી રીતે પિયુષભાઈએ વાત કરી એવી જ રીતે મારો એ જ સવાલ છે આપને કે બેરિયર લગાવવાનો જે નિર્ણય લેવામાં આવ્યો હતો એ હવે શા માટે મોકૂફ રાખવામાં આવ્યો છે?
મને એવું લાગે છે કે બેન કે વિશેષજ્ઞ હોય, વિશ્લેષક હોય કે વિપક્ષના નેતા હોય, કદાચ આખું સમજણ સાથે, અભ્યાસ સાથે બેસે તો ખૂબ જ સારી હેલ્ધી સારો વિષય લઈને આવ્યા છે પ્રદેશ, કે માત્ર આઈન બકબક તમે કંઈ પણ કરો અને ઝઘડો કરતા હોય એ રીતે ડિબેટ, સારી હેલ્ધી ડિબેટ કરવા માટે તમે આખો આર્ટિકલ વાંચો.
હમ હમ
હું હું તો મીડિયાનો દસ વર્ષનો મારો એક્સપિરિયન્સ છે. તમે આ પ્રશ્નાર્થ કે પૂર્ણ વિરામ કે ક્યાંય કોઈ જગ્યાએ લખ્યું નથી કે નથી કરવાના, એટલે આખી એક નેરેટિવ છે ને એ એ બંધ કરી દો.
હમ
ટેકનિકલ તપાસ નિષ્ણાતોની સલાહ બાદ જે કહેવાય કે રાજ્ય સરકારના ગૃહ નિર્માણ વિભાગની સૂચનાઓ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના જે રિવ્યુ મીટિંગમાં આપવામાં આવેલા હોય દિશા નિર્દેશ અનુસાર જ આ કામ કરવામાં આવશે. ક્યાંય જગ્યાએ એવું નથી લખ્યું કે અમે નહીં કરીએ કે કેન્સલ કરવામાં આવ્યું છે. આની આખી એક એક નિષ્ણાંતોની ટીમ બનશે. કઈ જગ્યાએ મેં આપને કહ્યું ટેકનિકલ કે જૂના બ્રિજોમાં જૂના બ્રિજોમાં જે ઓવરલોડ થતા હતા, જે જે રીતના બ્રિજોનું નિર્માણ થતું હતું એ વખતે ટ્રાફિક ઓછો હતો.
ક્યારે બનશે? ગંભીરા બ્રિજ થયા ઘણો સમય થઈ ગયો, ક્યારે બનશે બધું પણ?
આજે આજના સમય પ્રમાણે એ ટેકની ટેકનોલોજીનો ઉપયોગ કરીને એ કેટલા વાહનો જાય છે દિવસના, એ આખું એક રિવ્યુ મિટિંગમાં થશે ને નિષ્ણાંતોની સલાહ પ્રમાણે કયા બ્રિજમાં ક્યાં શું જરૂર છે એ એ કોર્પોરેશનની તંત્રની ટીમ, એન્જિનિયરની ટીમ અને નિષ્ણાંતોની ટીમ એ આગળ કાર્યવાહી કરશે.
ઓકે
આપણે ક્યાંય ના જ નથી પાડી.
જી
કોર્પોરેશને કમિશનરશ્રી બધા નીચે પાનીજી વારંવાર રિવ્યુ મિટિંગ લેતા હોય છે, બધા જ બ્રિજોનું સુપરવિઝન થતું હોય ને. આ બેન સુપરવિઝન તમે માનશો નહીં, હવે કોઈ અધિકારી, કોઈ નાગરિક કે કોઈને કહ્યું ભાઈ સુપરવિઝનમાં ખબર પડી છે કે ભાઈ અહીંયા ક્ષતિ છે તો બંધ કરવામાં આવે, તો આટલું બધું કાવ કાવ કઈ રીતે? આપણે તો એક સારી હેલ્ધી ડિબેટ કે ભાઈ સારું છે.
હમ
તમે તાણો બ્રિજ ભૂલી ગયા. આજે સરખેજથી ગાંધીનગર જવું હતું ભાઈ દોઢ કલાક થતા હતા. પિયુષભાઈ તમે પોતે તો તમારી એજ છે એટલે તમને ખબર હશે, આજે પિસ્તાલીસ થી મિનિટની અંદર તમારા આજે સીધા ગાંધીનગરમાં પહોંચી જાવ છો. સારા સારા કાર્ય બોલો, વાંધો નહીં, સરકારની ટીકા કરો, ખૂબ જ સારી વસ્તુ છે, લોકશાહી છે, કોર્પોરેશનની ટીકા કરો, પણ સારા કાર્ય તો જુઓ. સરકારે સો કામ કર્યા હશે તો પંચાણું કામ સારા કર્યા, પાંચ કામ નહીં કર્યા હોય સારા, તો એમાં ટીકા થવી જોઈએ. અને આ સરકાર કામ કરી રહી છે.
જી નિલેશભાઈ,
કોંગ્રેસના સમયમાં આપણા કોંગ્રેસના વિપક્ષના જે પ્રવક્તા છે એમને યાદ કરવા માંગુ છું કે એડીલા બ્રિજ પડી ગયો તો તમારા સાંસદની કંપની હતી ગઢવી સાહેબ, ભૂલી ગયા, એનું તો હજી કઈ થયું નહીં.
જી નિલેશભાઈ.
આ તો સરકાર કામ કરી રહી છે. તમારા વખતે રોડ રસ્તા કઈ હતું નહીં ભાઈ, તમે કયા મોઢે બેઠા છો? અને ગઠબંધન વાળી સરકાર તો તમે ત્રાણું સીટ લાઈન બેઠા છો. રાહુલ ગાંધીજીને ખરેખર હું તો કહું રાજનીતિ છોડી દેવી જોઈએ, કાં તો પરાણી રાજનીતિ પકડાઈ છે. એમને તો ખરેખર એવું લાગે છે કે કોઈ બીજા ફિલ્ડમાં હોત તો કામમાં આવ્યા હોત. પંચાવન વર્ષ થઈ ગયા બેન, એક ઇલેક્શન જીતી નહીં શક્યા. અને આપણે એના વિપક્ષના નેતા આપણને સલાહ આપશે કે શું કરી શકાય.
નિલેશભાઈ, આપણે બ્રિજની વાત કરવી છે. જી
આજે આજે કેરળમાં આજે અમારા મેયર બન્યા ભાઈ, આજે તમારી સત્તા દિવસે દિવસે ખસી રહી છે. જનતાની સાથે સીધા પ્રશ્નના જવાબમાં અમે બેઠા છીએ. તમે ઘરે આરામ જ કરો, તમારે તો સત્તામાં આવવું નથી, ઇલેક્શન લડવું નથી.
જી
રાહુલ ગાંધીજી સારા ભારતના કોઈ સારા એવા જટિલ પ્રશ્નો હોય તો ફોરેન ફરવા જાય છે, તો એની જવાબ નહીં આપવાની. આ કોર્પોરેશન કામ કરી રહ્યું છે ભાઈ, જવાબદારીપૂર્વક કામ કરી રહ્યું છે. અને મુખ્યમંત્રી શ્રી ખૂબ જ જવાબદારીપૂર્વક દરેકને સૂચના આપે છે, માર્ગદર્શન આપે છે, અને એટલા માટે આ રસ્તો બંધ કરવામાં આવ્યો.
જી જી
આપણે દુર્ઘટનાની રાહ જોવાની છે. તમે તમે જ આ આજ આ જ વ્યક્તિઓ કહેવાના હતા કે ભાઈ પહેલા કેમ ના કર્યું?
જી જી પ્રણયભાઈ, પ્રણયભાઈ આપનું શું કહેવું છે?
અરે ભાઈ પહેલા કેમ કર્યું છે?
નિલેશભાઈ જે કઈ કહી રહ્યા છે.
સુપરવિઝનમાં ત્રુટિ આવી તો કર્યું, તો એમાં શું ખોટું કર્યું છે?
દિશા
જી પ્રણયભાઈ, આપનું શું કહેવું
જી
દિશા હું એ કહેવા માંગુ છું કે બત્રીસ વર્ષના ગતિશીલ ગુજરાતના વિકાસ વાળા રાજ્યમાં કોઈ પણ પુલનું આયુષ્ય
છે?
આંકડો થોડો થોડો નક્કી કરીને આવો, શું કેવું છે?
નક્કી હોય એના પહેલા એનું ઇન્સ્પેક્શન થવું જોઈએ. તો આટલા બધા પુલ તૂટ્યા કેમ?
અરે કઈ અરે ભાઈ
આ મારા સત્તા પક્ષના પ્રવક્તા મિત્રને
તમે તમારી પાર્ટીનું ઇન્સ્પેક્શન કરો, આ સરકાર કામ કરી રહી છે અને સુપરવિઝન સોળે સોળ બ્રિજ જે બેરિકેડિંગ લાગવાનું છે લાગવાનું છે અને જે નવા વિકાસના કાર્ય થયેલા છે એ તમારા ઘરે ઇટાલીના ચશ્મા કાઢો ભાઈ, સ્વદેશી પહેરો તો દેખાશે વિકાસ.
કાવ કાવ અને બક બકના શબ્દો જે યાદ આવી રહ્યા છે ને, જે જે સારા શબ્દો નથી બોલતા એનું કારણ એ છે કે એમના પગ તળે રેલો આવ્યો છે. એમના પગ તળે રેલો આવ્યો ને એટલે એમને કાવ કાવ ના બક બક શબ્દો યાદ આવે છે.
બોલો.
સરકારનું કામ નિષ્ફળતા તરફ છે એની વાત કરીએ, દુખતી નસ ઉપર હાથ મૂકીએ એટલે તકલીફ પડે છે તમને.
ગંભીરા બ્રિજ, ગંભીરા બ્રિજ, એક મિનિટ સાહેબ,
તમે કોઈ વાત સાંભળવા શેના માટે શેના માટે પુલ તૂટે છે?
ગંભીરા ગંભીરા બ્રિજ
કોન્ટ્રાક્ટરો મળતી છે, અધિકારો મળતી છે,
જી જી પ્રણયભાઈ,
ગંભીરા બ્રિજની
અંદરથી અંદરથી બટકી લેવામાં આવે છે તો
પિયુષભાઈને સાંભળી લઈએ.
ઉર્વિશાબેન, ઉર્વિશાબેન,
કામ પૂરું નથી થતું.
જી જી નિલેશભાઈ.
ઉર્વિશાબેન, એમની જોડે માહિતી હોય કે
ગંભીરા
શા માટે તમે આ આ તંત્રને નગરોળ બનાવો છો?
કોને ભ્રષ્ટાચાર કર્યો છે તો સીધા જઈને ગૃહમંત્રીજીના ત્યાં જાય, મુખ્યમંત્રીના આપે.
વધારે ને વધારે નગરોળ બનાવો છો.
કેમ તમારી ચેનલમાં આવીને ખાલી ડિબેટ કરે છે?
શરમ આવી જોઈએ આવા શબ્દો વાપરતા પહેલા તમને.
આપો ને. ભ્રષ્ટાચારીઓને પકડવામાં તો આ આ સરકાર છે ને, પોતાના અધિકારી હોય, સામાન્ય વ્યક્તિ હોય, પાર્ટીનો
પિયુષભાઈ, આપનું શું કહેવું છે પિયુષભાઈ?
ગંભીરા બ્રિજ ગંભીરા બ્રિજ ગંભીર
નેતા હોય, એને પણ છોડતી નથી ભાઈ. અને તમારા પણ નેતા રાહુલ ગાંધીજી જામીન ઉપર બહાર છે ભ્રષ્ટાચારમાં. ભ્રષ્ટાચાર તો નાબૂદ કરો, નરેન્દ્રભાઈનો અભિગમ છે ભાઈ, કોઈને નહીં છોડવામાં આવે.
રાહુલ ગાંધીને ગુજરાતની વાત ચાલે છે.
તમારી જોડે માહિતી હોય
રાહુલ ગાંધીએ તો તમને
આપણે
તો પ્રદેશને
જાહેરમાં વોટ
રાજકારણ નથી
આપો ને,
ચોર કીધા છે.
કરવાનું, સમસ્યાની ડિબેટ છે,
પ્રદેશ ટ્વેન્ટી ફોર આપો,
નિલેશભાઈ,
રાજકારણ નથી કરવાનું.
રાહુલ
જી
અમે જાહેર કરીએ.
ગાંધીએ તમને જાહેરમાં સંસદમાં વોટ ચોર કીધા.
તમે નામ આપો, આપણે ઉર્વી સાથે એમની સાથે છીએ, નામ આપો ખાલી.
નિલેશભાઈ,
ગુજરાતની વાત ચાલે છે, ગુજરાતની વાત કરો.
પ્રણયભાઈ,
ગંભીરા ગંભીરા બ્રિજ બનાવ્યો કેટલો સમય થયો, દિવસો, ટાઈમ, કલાક, વર્ષ યાદ હોય તો તે દિવસ પછી સરકાર જાગી છે તમામ બ્રિજોનું ઇન્સ્પેક્શન કરવા માટે, ત્યાં સુધી જાગી નથી. અને હવે જાગ્યા પછી
બે બે મહિના
અરે ભાઈ,
એટલા સમય બાદ પણ હજુ
સુધી ગાડી નતા
અરે ઉર્વી સાહેબ, પિયુષભાઈને એક આર્ટિકલ આપો.
તપાસ અધિકારીઓ આંટા મારે છે, તપાસ અધિકારીઓ હજુ આંટા મારે છે, ક્યાં સુધી આંટા મારશે?
એ એ બ્રિજના નિર્માણના બધા જ લોકો આજે કાયદાકીય સકંજામાં છે, જેલમાં જેલમાં છે.
ઉપર એક ગાડી ફસાઈ હતી, બે મહિના સુધી ઉતારી નતા શકે.
અમને અમને કહો, થોડું આર્ટિકલ એમને વાંચવાનું આપો એવું હોય તો. સરકારે કયા એક્શનના પગલા નથી લીધા, કયા પગલા નથી લીધા?
જી
બનાવ
અને
નિલેશભાઈ, ઘણા
બન્યા
સુપરવિઝન કરવું હોય તો સરકારે નથી કર્યું.
બધા મુદ્દા છે, પરંતુ ખાસ આજે Ahmedabad ની વાત કરવી છે. નિલેશભાઈ, પ્રણયભાઈ, ઘણા બધા મુદ્દા છે નો ડાઉટ, પરંતુ ખાસ આજે Ahmedabad ની વાત કરવી છે, કારણ કે Ahmedabad ની જે લોકો છે તે પણ ઘણી બધી સમસ્યાનો સામનો કરે છે.
એક્શન તો જુઓ ભાઈ પિયુષભાઈ, મારે તમારી જોડે પર્સનલી સરકારે એક્શન લીધા છે એના એના કહી રહ્યો છું કે ટેકન એક્શન સરકારે જે લીધા છે એ તો તમે વાંચી લો.
જી ચોક્કસથી. જી
તપાસ અધિકારીઓ ક્યારે રિપોર્ટ આપશે? કેટલો ટાઈમ છે ગંભીરા બ્રિજને? ગંભીરા બ્રિજ પછી તપાસ અધિકારીઓ કેટલી જગ્યાએ નિમાવવામાં આવ્યા અને રિપોર્ટ આપવા માટે કેટલા વર્ષ થશે? બે વર્ષ થશે? આ તકલીફ, મેઇન તકલીફ આ છે, બીજી કોઈ તકલીફ નથી. સરકાર કામ નથી કરતી એવું નથી કહેતો, નથી કરતી, કરે છે. અધૂરા કામોમાં લોકાર્પણ કરી દે છે, એવી ઉતાવળ પણ છે, તકતીઓ પણ લાગી જાય છે, પણ એની કેપેસિટીનું લિસ્ટ ક્યાં લખવામાં નથી આવતું કે આની એક્સપાયર ડેટ આટલી કે મેન્યુફેક્ચર આટલી.
ખૂબ સારું, ખૂબ સારું.
કોઈ જગ્યાએ કોઈ માહિતી કોઈ જવાબદાર વ્યક્તિની હોતી જ નથી આમાં.
તમને પ્રશ્નો પૂછીએ એટલે તમે સીધા તરત કાવ કાવ ને વાવ વાવ ને બક બક જેવા શબ્દ શબ્દો વાપરો છો. સત્તામાં બેઠા છો, શરમ આવી જોઈએ આવા શબ્દો વાપરતા.
અરે ભાઈ, જવાબદાર વિપક્ષ તો બનો, જવાબ આપવા બેઠા છીએ. પ્રદેશ ટ્વેન્ટી ફોર ના તમે કોઈ જવાબ આપીએ? વિપક્ષ જવાબદારો ભાઈ, વિપક્ષ છે તમારી જોડે? સિમ્બોલ છે? જનતાએ તમને તમાચો આપ્યો છે, સિમ્બોલ છે વિપક્ષનું? બધા જીતીને તો આવો ભાઈ. અમે તો સીધા જનતાના પ્રશ્નને સોલ્વ કરવા બેઠા છીએ.
હા તો એક મિનિટ, એક મિનિટ, એક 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 જ મિનિટ,
ન્યૂઝ ટ્વેન્ટી ફોર ના બધા પ્રશ્નના જવાબ આપવા સરકાર બેઠી છે. હું સામાન્ય કાર્યકર્તા છું, બધા જ જવાબ આપવા બેઠો છું.
ભાઈ, એ વિપક્ષનો સિમ્બોલ છે ને,
સારું, એક જ સવાલ, એક જ સવાલ.
તમે તમારી પાર્ટીની સમીક્ષા કરો ભાઈ, મનોમંથન
વિપક્ષના સિમ્બોલનો જવાબ
જી જી ચોક્કસથી.
ચિંતન જે કરવાનું એ કરો, પહેલા પાર્ટી તો ઊભી કરો,
સંસદ આપી દીધો છે.
જી, ચર્ચા કરવા માટે આપણી પાસે
પછી તમે સરકાર જોડે જવાબ માંગો.
વિપક્ષનો સિમ્બોલ કેમ લઈ નથી શકતા?
પાસે સમયનો અભાવ છે. નિલેશભાઈ, આપને પણ અટકાવવા માંગીશ.
જીતવાની તેવડ નથી.
નિલેશભાઈ, પ્રણયભાઈ, ચર્ચા કરવા માટે આજે થોડો સમયનો અભાવ છે.
સાહેબ, વેજીટેબલ માર્કેટોનો ઓપનિંગ થઈ ગયા, તકતીઓ લાગી ગઈ, હજુ ઓપન નથી થયા.
પિયુષભાઈ, ફરી ફરીવાર ક્યારેક ચર્ચા કરીશું. નિલેશભાઈ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. પ્રણયભાઈ અમારી સાથે જોડાયા તે બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર. પિયુષભાઈ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બ્રિજની બબાલ, કારણ કે ઘણા બધા એવા બ્રિજ છે જેમાં ઘણી બધી ખામીઓ સર્જાતી હોવાના અનેક સમાચારો સામે આવ્યો છે. નો ડાઉટ સુભાષ બ્રિજમાં જે ખામી સર્જાઈ તે બાદ તાત્કાલિક પગલાં ભરવામાં આવ્યા તે સરાહનીય કામગીરી છે, પરંતુ આગળ બનેલા બનાવો પણ કોઈ પણ જનતા ક્યારે ભૂલી ન શકે. આવા જ મુદ્દા સાથે બીજી વાર મળીશું, ત્યાં સુધી મને રજા આપશો અને આપ જોતા રહો Pradesh twenty four Gujarati. નમસ્કાર.